પારડીમાં પ્રાંત અને મામલતદાર અધિકારી માટે નવા ક્વાર્ટર્સ માટે એક કરોડ છાસઠ લાખની મંજૂરી. નાણામંત્રીની ઉપસ્થિતિમાં અધિકારીઓના નવા ક્વાર્ટર્સની કામગીરીનું કરાયું ખાતમુહૂર્ત. પારડી પ્રાંત અધિકારી અને મામલતદાર માટે નવા ક્વાર્ટર્સના બાંધકામ માટે રાજ્ય સરકારે એક કરોડ છાસઠ લાખની મંજૂરી આપી છે. શનિવારે નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે આ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કલેક્ટર નૈમેશ દવે, નિવાસી કલેક્ટર અનસુયા ઝા ઉપસ્થિત રહ્યા હતા અને નવા ક્વાર્ટર્સની કામગીરી શરૂ થઈ હતી. હાલના જૂના ક્વાર્ટર્સ, જેની સ્થિતિ જર્જરિત બની ગઈ છે, તે હવે હાઈવે પાસે સાયન્સ કોલેજ નજીક આવેલા છે. એ સ્થળે નવા ક્વાર્ટર્સ બનાવવાની રજૂઆતો પછી નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પ્રાંત બંગલાનું નવીન સવલતો માટે છ્યાસી લાખ અને મામલતદાર બંગલાના બાંધકામ માટે એંસી લાખ ફાળવ્યા હતા. નવા પ્રાંત બંગલાનું બિલ્ડઅપ એરિયા એકસો પંદર પોઈન્ટ પિસ્તાલીસ ચોરસ મીટર હશે, જેમાં એક માસ્ટર બેડરૂમ બાથરૂમ સાથે અટેચ, એક bedroom, office room, drawing room, sitting area, kitchen, dining, washing area, common toilet bathroom, parking, garden અને પંપ સેટ સહિતની સુવિધાઓનો સમાવેશ થાય છે. મામલતદારના બંગલાનું બિલ્ડઅપ એરિયા અઠ્ઠાણું પોઈન્ટ ઝીરો ઝીરો ચોરસ મીટર હશે, જેમાં પણ સમાન સુવિધાઓ આપવામાં આવશે. બંને બાંધકામ ગ્રાઉન્ડ ફ્લોર પર થશે અને સંપૂર્ણ સ્વતંત્ર કમ્પાઉન્ડ વોલ સાથે બનાવવામાં આવશે. આ કાર્યક્રમમાં પારડીના પ્રાંત અધિકારી નીરવ પટેલ, મામલતદાર કિરણસિંહ રાણા, તાલુકા ભાજપ પ્રમુખ પુનિત પટેલ, શહેર ભાજપ પ્રમુખ વિપુલ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ દક્ષેશભાઈ પટેલ, માજી શહેર પ્રમુખ રાજેશ પટેલ, મહેશ દેસાઈ, નિલેશ ભંડારી અને અશોક પ્રજાપતિ સહિતના નેતાઓએ હાજરી આપી હતી.
તાલુકામાં પ્રાંત ઓફિસ, મામલતદાર ઓફિસ નવા બન્યા પછી જે રીતે સ્ટાફ માટે, એટલે સ્ટાફના રહેવા માટેની સુંદર વ્યવસ્થા કરવા માટે આજે પ્રાંત અધિકારી અને મામલતદારશ્રીના નિવાસસ્થાન માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને સાથે સાથે બીજા સ્ટાફ માટેની પણ ચર્ચા કરવામાં આવી અને આયોજન કરવામાં આવ્યું અને એ પણ ઝડપથી શરૂ કરવામાં આવશે.